Gujarati Kitchenમાં બટાકા પૌવાની રેસીપીને પાંચ મિલિયનથી પણ વધારે વ્યૂઝ છે અને એમાંની જ એક પૌવાની ઝટપટ રેસીપી લઈને આવી છું. એકદમ નવો સ્વાદ છે અને પાંચ જ મિનિટમાં આ નાસ્તો બની જાય છે. તો આશા રાખું છું તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે, જેથી લાઇક અને શેર જરૂરથી કરજો. ઝટપટ પૌવા બનાવવા માટે સૌપ્રથમ આપણે લઈશું દોઢ કપ જેટલા પૌવા. વજનમાં બસો ગ્રામ જેટલા છે અને પૌવાને ચાળીને લીધા છે અને જે જાડા પૌવા આવે તે લેવાના છે. હવે આપણે આને પાણીથી ધોઈ લેવાના છે. તો એકથી બે વાર પાણી ઉમેરીને સરખી રીતે ધોઈ લઈશું અને આ રીતે આપણે પાણી ઉમેરીએ એમાં જ આપણા પૌવા ખૂબ જ સરસ રીતે પલળી જતા હોય છે. એટલે બહુ વધારે આમાં પાણી ઉમેરીને નથી રાખવાના, નહીં તો તમારા પૌવા એકદમ સોફ્ટ થઈ જશે અને પછી જે આપણે પૌવા બનાવીશું તો છૂટા છૂટા નહીં બને. એટલે આ રીતે એકવાર ધોઈ લેવાનું છે. પાણી કાઢી અને ફરીથી એકવાર પાણી એડ કરીને ધોઈ લેવાના છે અને બે વાર સારી રીતે પૌવા ધોઈ લો એટલે એનું બધું જ પાણી કાઢી લેવાનું છે. અને બધું જ પાણી કાઢી લીધું છે અને પૌવા ખૂબ જ સરસ રીતે પલળી ગયા છે. એ વધારે સોફ્ટ ના થાય તેના માટે તમારે આ રીતે સ્ટ્રેનર લેવાનું છે અને જે પૌવા છે એને આ રીતે પ્લેટમાં ઉમેરી દેવાના છે અને એક સરખા આ રીતે એને ફેલાવી લેવાના છે. પૌવા ત્યાં સુધીને કોરા થાય છે ત્યાં સુધીને આપણે મસાલાની તૈયારી કરી લઈશું. એક કઢાઈને ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે તેલ ઉમેરીશું બે મોટી ચમચી જેટલું અને તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે સિંગદાણા લેવાના છે અને સિંગદાણાને તળી લઈશું. વન ફોર્થ કપ જેટલા સિંગદાણા લીધા છે. આ રીતે સિંગદાણાને પહેલેથી તળી લઈએ તો ખૂબ જ સરસ એનો ક્રિસ્પી ટેસ્ટ આવતો હોય છે અને પૌવામાં ખૂબ જ સરસ એનો સ્વાદ આવે છે. તો આ રીતે પૌવાને પહેલાં તળી લઈશું અને પૌવા આપણા ખૂબ જ સરસ રીતે તળાઈ ગયા છે. લગભગ દોઢ જ મિનિટમાં તળાઈ જશે. આ રીતે તળાઈ જાય, હલકો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના છે. સિંગદાણા કાઢી લીધા પછી આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે. રેગ્યુલર જ્યારે આપણે બટાકા પૌવા બનાવીએ એમાં આપણે જીરોનો યુઝ કરતા હોય છે, પણ આપણે આમાં રાઈ ઉમેરીશું અને એ મેં એક ચમચી જેટલી લીધી છે. રાઈ ફૂટે પછી આપણે ત્રણથી ચાર ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. સાથે જ ફ્રેશ લીમડીના પાન એડ કરવાના છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે તે ઉમેરી દઈએ અને ડુંગળીને ખૂબ જ સરસ રીતે સાંતળવાની છે જ્યાં સુધીને હલકી સોફ્ટ થાય ત્યાં સુધીને. અને આ પૌવા મેં એકદમ ઝટપટ બની જાય એ રીતની રેસીપી બતાવી છે. તમને બટાકા પૌવાની રેસીપી જોઈતી હોય તો તમને ઉપર આઈ બટન પર મળી જશે. અને તમે જોઈ શકશો ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ અડધી ચમચી હળદર એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીએ કલર માટે.
એનાથી કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો જ્યારે આ આપણે ઝટપટ પૌવા બનાવીએ તો એમાં થોડુંક લાલ મરચું પણ જરૂરથી ઉમેરજો. પૌવા ખૂબ જ સરસ રીતે છૂટા છૂટા થઈ ગયા છે, તમે જોઈ શકશો. તો તમે આ રીતે કરશો તો તમારા પૌવા એકદમ વધારે પડતા નહીં પલળી જાય અને ખૂબ જ સરસ રીતે એકદમ છૂટા છૂટા અને એકદમ સોફ્ટ રહેશે. તો બધા જ પૌવા એની અંદર ઉમેરી દેવાના છે. ગેસની આંચ એકદમ સ્લો રાખી છે. ત્યારબાદ મીઠું એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે કે પછી એક ચમચી જેટલું. ત્યારબાદ લીંબુનો રસ ઉમેરવાનો છે બે મોટી ચમચી જેટલો અને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી એક સરખી રીતે બધો મસાલો પૌવાની અંદર લાગી જાય. અને જે પૌવા મિક્સ થઈ જાય પછી જે સિંગદાણા તળીને રાખેલા તે પણ આની અંદર ઉમેરી લેવાના છે અને મિક્સ કરી લઈએ. અને લગભગ એક મિનિટ જેવું આ રીતે આપણે એને ખુલ્લું શેકાવા દેવાનું છે. અને પૌવા ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દઈએ. પૌવામાં ધાણાનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી એડ કરજો. અને તમે જોઈ શકશો પાંચ જ મિનિટમાં આ ઝટપટ પૌવા બની ગયા છે. સર્વ કરીએ. સર્વ કરવા માટે પ્લેટમાં મેં ઝીણી સમારેલી ડુંગળી અને થોડીક મેં રતલામી સેવ લીધી છે. તમે પણ આ રીતે ઝટપટ પૌવા બનાવજો. ઉપરથી થોડોક લીંબુનો રસ, થોડીક રતલામી સેવ અને થોડી ડુંગળી સર્વ કરવાની છે. રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.